ઓડિશાથી ગાંજાનો જથ્થો સુરતમાં સપ્લાય કરવા આવેલા બે આરોપીઓને ઉધના પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે બંને આરોપીઓ પાસેથી એક પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયાનો ચૌદ કિલોથી વધુનો ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન મળી કુલ એક પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ઉધના પોલીસને મળેલી બાતમીના આધારે આરોપી જે મિટ્ટુ પાત્ર અને કે રવિન્દ્ર પાત્રાને ઉધના રેલવે સ્ટેશનની બહાર જાહેર રોડ પરથી ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમના પાસેથી બેગની તલાશી લેતા તેમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગાંજાનો જથ્થો ઉડીસામાં રહેતા બાબુલા નામના વ્યક્તિએ આપ્યો હોવાનું અને સુરતમાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા વ્યક્તિને આપવાનો હોવાનું કબૂલ્યું હતું. ઉધના પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી ઝડપાયેલા બંને આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બાબુલા અને કાળુને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ના પોલીસ કર્મચારી અરવિંદભાઈને માહિતી મળેલ કે ઉધના રેલવે સ્ટેશનની બહારે પાર્કિંગની જે એરિયા છે એની બહારે જાહેર રોડ ઉપર કોઈ જગ્યાએ ગાંજાનું હેરાફેરી થનાર છે. આ બાબતને લઈ અને પોલીસે ત્યાં રેડ કરી હતી. આ દરમિયાન પોલીસને બે વ્યક્તિઓ જી મિટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા, જે બંને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે, તેઓ રેલવે સ્ટેશનથી માલ પોતાનો આ ગાંજો લઈ અને પસાર થતા હતા. એ દરમિયાન પોલીસે તેઓને પકડ્યા હતા. તેઓ પાસેથી આશરે ચૌદ કિલો જેટલો ગાંજો મળ્યો છે, જેની અંદાજિત કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર થાય છે. આ ઉપરાંત એમની પાસેથી રોકડ રકમ, મોબાઈલ વગેરે મળી અને એક લાખ સાઠ હજારની આસપાસનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં જે બે બંને વ્યક્તિઓ છે તેઓ ગંજામ ઓરિસ્સાથી આ ગાંજાનો જથ્થો લઈને આવ્યા હતા અને અહીંયા કાલુ નામના કોઈ વ્યક્તિને આ જથ્થો આપનાર હોવાની માહિતી પોલીસને મળી છે. પોલીસે આ લોકો બંનેના ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગેલ છે, જેને આધારે અમે વધુ તપાસ કરી શકીશું કે ખરેખર કોને આપનાર હતો અને ક્યાંથી માલ લાવ્યો હતો. આ બાબતની ઊંડાણપૂર્વક અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. જે બંને આરોપીઓ છે એ લોકોનો કયો કયો ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. આ ઉપરાંત એમાંથી અગાઉ કોઈ આ લોકોએ કેટલી વાર આ રીતના ગાંજાની અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પ્રતિબંધિત પદાર્થોની હેરફેર કરેલ છે કે કેમ એ પણ અમે તપાસી રહ્યા છીએ.
માલ કોને આપવાના હતા?
અત્યારે જે માહિતી છે એ મુજબ એ કાલુ નામના કોઈ વ્યક્તિને અહીંયા આ ગાંજાનો માલ આપનાર હતા. અમે કાલુની પણ તપાસ કરી રહ્યા છીએ. કાલુ ક્યાં રહેનાર છે, ક્યાં રહે છે, મૂળ ક્યાંનો છે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અને એક બાબુલા કરીને છે કે જેની પાસેથી માલ મંગાવ્યો છે એવી ઇન્ટ્રોગેશનમાં પ્રાઇમરી માહિતી મળી છે. આજે ફર્ધર પોલીસ કસ્ટડી મળશે એના આધારે અમે નક્કી કરી શકશું કે એમાંથી ખરેખર કોની પાસેથી માલ લાવ્યો હતો. જો ત્યાંથી લાવ્યો હતો તો ત્યાં જઈને પણ અમારે તપાસ કરવાની રહેશે.
Okay sir.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.